જંબુસર જલાલપુર અણખી ભાગોળ વિસ્તારમાં ઉભરાતી ગટરને લઈ સ્થાનિક લોકો પરેશાન. જલાલપુરા વિસ્તારમાં ગટર લાઇન સફાઈથી વંચિત છે. હાલ જલાલપુરા વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઉભરાતા મકાનોના બાથરૂમ આવે છે. હાલ ગરમીની ઋતુ હોય ગટરના ગંદા પાણી ગરમીમાં દુર્ગંધ મારે છે. ગંદા પાણી ઉપર મચ્છરનો ઉપદ્રવ વધ્યો, સ્થાનિક લોકો બીમારીનો ડર છે. હાલ જલાલપુરા વિસ્તારમાં અનેક ગટર ઉભરાતી જોવા મળે છે અને કેટલાક તો ગટરના ઢાંકણા ઉપર નથી અને તૂટેલ હાલતમાં હોય. સ્થાનિક લોકોના બાળકો આ ગટરો ઉપરથી અવરજવર કરતા હોય છે, અંદર પડી જાય તો જવાબદારી કોની? અણખી ભાગોળ વિસ્તારમાં મેઇન રોડ ઉપર મેઇન ચેમ્બરનો ઢાંકણું કુંડીમાં પડી ગયો છે. સ્થાનિક લોકોએ દ્વારા પત્રો મૂકવામાં આવ્યો છે અને જલાલપુરાના રહીશો વારંવાર ત્યાંના જ મેમ્બરોને રજૂઆત કરતા હોય છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. હાલ જંબુસર નગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવે છે, પરંતુ સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. જલાલપુરાના રહીશોની માંગ છે, વહેલી તકે ગટરોના ઢાંકણા બેસાડે અને સાફ કરાવે.
મારું નામ ઈસુકા રહીમકા પઠાણ છે. હું જલાલપુરામાં રહું છું. ઘણા ટાઈમથી મારા ઘેર આગળ આ ગટરની કુંડી ઉભરાય છે. તેનું ખરાબ ને ગંદુ પાણી આ ગરમીના કારણે બહુ ગંધાય છે અને આ ગરમી 43 ડિગ્રી પડે છે. સુકાયા પછી આ પાણી બહુ વાસ મારે છે અને મચ્છરોનું ઉપદ્રવ વધી ગયેલું છે. એના કારણે કોઈ બીમાર પડશે એની જવાબદારી કોણ લેશે? કોઈ પણ અધિકારી કે કોઈ પણ કર્મચારી અહીંયા જોવા આવતા નથી અને ઘણા ટાઈમથી આ કુંડી મારા ઘેર આગળ ઉભરાય છે અને એને સાફ કરવાની સખ્ત જરૂરત છે. એટલે આ હું મારી રજૂઆત કરું છું. મારું નામ યુસુફ રહીમકા પઠાણ છે.